ભુજમાં આજે મોડી રાતે અમનનગર વિસ્તારમાં ગેસની પાઇપલાઇન લીકેજ થતાં ભારે અફડાતફડી મચી જવા પામી હતી. તાત્કાલિક અસરથી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને બચાવની કામગીરી હાથ ધરી. આજરોજ તારીખ ચૌદ સપ્ટેમ્બરના રાત્રે બાર ને પચાસ વાગે ભુજ ફાયર સ્ટેશનના કંટ્રોલ ઉપર એક કોલ આવ્યો હતો, જેમાં ભુજમાં આવેલ અમનનગર ચોકડી પાસે ગટરનું કામ ચાલુ હતું. ખોદકામ દરમિયાન અંદરથી પસાર થતી એલપીજી ગેસની લાઇન લીકેજ થવા પામી હતી, જેની જાણ થતાં તાત્કાલિક અસરથી ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ ભુજ ફાયર શાખાની ટીમ ઘટના સ્થળે પહોંચી જઈ આજુબાજુના વ્યક્તિઓનું સ્થળાંતરની કામગીરી કરી, ગુજરાત ગેસ વિભાગના અધિકારીઓને જાણ કરી, તાત્કાલિક મેઇન વાલ્વ બંધ કરી ગેસને લીકેજ થતો અટકાવી અને રેસ્ક્યુ કામગીરી કરી હતી. પરિણામે કોઈપણ પ્રકારની દુર્ઘટના કે જાનહાની થવા પામેલ હતી અને કામગીરીમાં ભુજ ફાયર સ્ટાફના ડીસીપીઓ ભાવેશ માતંગ, જગદીશ દનીચા, ફાયરમેન ઇમ્તિયાઝ સમા અને વાઘજી રબારી સહિતના લોકો જોડાયા હતા.